બહુ જૂનું ગામ છે. આ સત્સંગ હોલ છે. ગામ કહેવાય એવું આ ગામ છે. અત્યારે એ મહાનગરપાલિકામાં આવેલું છે, પણ અત્યારે પણ આ ગામે એની પોતાની અસ્તિત્વતા ટકી રાખેલી છે. આ તમે જોઈ શકો છો.
છે અને આ બહેનો ગામમાં વર્ષોથી રહે છે, તો તમને ગામ વિશે થોડીક માહિતી આપશે. તૈયાર થયા એ માટે તમારો આભાર કે અમારા છોકરીઓને થોડુંક ગામની કલ્પના સિદ્ધ થાય, સમજ થાય. એટલે હવે હું બેનને કહું છું કે તમે તમારો ગામનો પરિચય આપો. જૂનો છે.
અહીંયા આગળ સાફ સફાઈ પણ એટલી સરસ થાય છે અને ગામની સુંદરતા ઝાડોથી વધારે છે અને એના લીધે અમારા ગામની રમણીયતા વધારે છે. અહીંયા આગળ અમે બધા જ ઉત્સવો ઉજવીએ છીએ. ગણેશ ચતુર્થી પણ ઉજવીએ છીએ, જન્માષ્ટમી પણ અહીંયા જ મનાવીએ છીએ. અને મેઇન અમારી વિશેષતા એ છે કે અમારા ખોડિયાર માતાનું મંદિર, એમની સ્થાપના ચૈત્ર સુદ બારસે થાય છે, તો ત્યારે અમારા ગામના દરેક લોકો ભેગા થઈને એ મોટામાં મોટો ઉત્સવ મનાવે છે.
અમારી ગામની એકતા એવી છે કે બધા પ્રસંગો અમે સાથે રહીને મનાવીએ છીએ. જોઈન્ટ ફેમિલી નહીં એવી રીતના અમે બધું કામ કરીએ છીએ. લડાઈ ઝઘડા તો કોઈ દિવસ નહીં થાય.
ઓહો, બહુ સરસ. ગામનો સંપ સરસ, સંપ સરસ.
ભેગા અમે એકતાથી રહીએ છીએ.
आपले जुने गावं कसे होते तुमच्या आजी बाबांच्या गावाला? आता तुम्ही सिटीमध्ये सर्व वेगवेगळे राहतात, पण गावाला कसं सर्व काही झालं की दुःखाच्या प्रसंगाला सर्व एकत्र येऊन जातात. काय झालं तसं त्यांचं आता बी એમનું બી એવું કે કોઈને કંઈ પ્રસંગ થાય, દુઃખદ પ્રસંગ હોય, સુખનો પ્રસંગ હોય, તો બધા ભેગા મળીને એ કામ કરે છે.
गावामधून काय शिकण्यासारखं आहे की एकतेत राहायचं, एकमेकांना मदत करायची आणि एकत्र राहायचं. कौटुंबिकरित्या पण एकत्र राहायचं आणि वैचारिकरित्या पण एकत्र राहायचं. इथून शिकण्यासारखं आहे.
અને મેડમ, અહીંયા એમ સાંભળ્યું છે કે અહીંના ખાસા છોકરાઓ વિદેશમાં ગયેલા છે. म्हणजे गाव म्हटलं म्हणजे राईट, गाव म्हटलं म्हणजे काय म्हणतो आपण की शिकलेले कसे काय, पण ह्या गावाचा प्रत्येक मुलगा, या घराचा प्रत्येक मुलगा विदेशामध्ये गेलेला आहे शिकायला.
લતી માનવી માનવી.
बरेचसे मुलं तिथंच जॉब करताय, चांगली आवक कमवत आहे. म्हणजे गावाचं नाव त्यांनी देशात तर नाही पण विदेशात पण रोशन केलेलं आहे. तर याच्यासाठी तर एकदा जोरदार गावाचा पहिला.
चला, अहवाल लिहायचा तुम्हाला?